હાલો તો આજે થઈ જાય.
પણ હે ને વઢાતું જાય ને,
પછી તમે એમ મારો ને તો હાલે
ગમે એક બોલો.
વઢાતું જાય ને
હાલે પી પી પછી વાતું કર. હાલે પી પીતા ખરી પડતું
ગયો ગયો તો લાગવાનો છે. કઈ
ખબર ન પડી કે આવી સેવા કામ કરવા કરે આજ મારે.
હા, હું તો નાવા ગઈ ના.
હા, આ એ પગ હારો હાય ઉપર. હાલો તો આ રીતનું હે ને
તો આ રીતની પેસ્ટ બનાવી નાખી છે.
મારે ભાઈ કોઈ
મારે કાંઈ ભીનું રાખ્યું એક ઉપાધિ કરી.
ના મળે મારે હે મયારું ખા દીકરા.
ચા પીવો ને માં હાલ મુકાવું. રામ રામ સીતારામ બધાયની. 8:45 વાગ્યા. હાલો બધાય ચા પીવા.
સાવ પીએ તરત થોડું વિડીયો ચાલુ કરવાનો આવે.
હાલો ઉઠીને શાક કે બીજી ફેર.
બધાયને બીજી શું કે શિવરાત્રી
શંકર બાપા ઘેર ધૂપ દીવો કરીએ.
આપણે હેને જો વાઢિયાનું મુહૂર્ત કર્યું એવું તો એને તો નથી નાખતા. આ બીજા બે ત્રણ જે છે એને નાખ્યું ને મોટર ચાલુ કરી પાસ્તરમાં ઘઉંમાં. કાલે કરી હતી, કાલે તો લાઇટ વહી ગઈ હતી 10 વાગે, તો આવી છે 6:30 7 વાગે. કાલે તો જો આઈ ક્લાસ મકાઈ વાળું ખેડ્યું કાંઈ મેં હે ને કલાક કલાક હાકી એટલે વાંધો ન આવે, એને કાંધ પડે જાય તો પછી ઘઉં વાળું ખેડવું હોય તો ઉપાધિ નહીં. જો અહીંયા હાલે છે પાણી બે બેમાં જ કરી નાખ્યું કાયમી માટે, ઉપાધિ જ નહીં કંઈ, નકર એક એકમાં જાતું. હારીયો ના પડ્યો. હાલો હથિયાર હાથમાં ધરી લીધા હે ને અમારે વાઢિયાનું કામ લેવાનું હે, વાઢિયાના થુંબડા કાઢવાના હે. એ મારે તો પ્લાન હતો કે બધું વાઢે અને પછી હે ને દાંતી મારે દા. આ બધા કહે કે થોડું થોડું કે કાયમી જેટલું વઢાય એટલે ચાર ચાર પાંચ પાંચ થુંબડા કાઢ્યું. જો આ હે ને થુંબડા બધા ટૂંકમાં આખે આખું વાઢિયું કાઢી નાખવાનું થાય. હવે એનાનો ગ્રોથ હાવ રોકાઈ ગયો, કાંક કાંક દેખાય વ્યવસ્થિત, બાકી કંઈ ઘાટ લેવાનું હે નહીં.
સીતારામ બધાયને.
હા
9:30 થઈ ગયા ને ઝીણા મોટા કામકાજમાં ઉતા ઢોરને લીલાડો વાઢે નાખ્યો ને આ
મારે થળિયું કાઢવાનું. એક તલાવ મુહૂર્ત કરી દો.
મુરીદ બાપાને કરવા જતી આપણાથી વહેલા.
મુહૂર્ત ને આગળ શીખડાય છે બાપુ.
આ છે ને મરડામાં પડી છે ને તો કોદારી ખોટી કરી આવી રીતે મારે.
જો
તો છે ને વાઢિયું કાઢવાની લગભગ 6 મહિનાથી વાતો હાલે. હું કહેતી હતી ને કે આની દાંતી મરાવવી, દાંતી ન મરવી ને પાછો છે ને વાટ સડે ગો, પણ એટલો બધો ખાસ પણ એવું કંઈ એમાં વાઢ આવતો ને પણ છે ને વઢાતું જાય ને,
તો પછી તમે એમ મારો ને તો હાલે કોર.
ગમે એક બોલો.
વઢાતું જાય ને વાહ લગણી થુમડા કાઢતા જઈએ ને.
કેટલા થુંબડા કાઢી નાખ્યા. એ તો આ કોદારી હે એવી હેવી ને અમે હાથી બનાવી, નકર આવી કોદારી હોય કે એ ઓલી જેમ કે કોદારી હે ઠીક ઠીક કરે હવે નથી કાઢની. કેટલા કાઢ્યા?
એ કાંઈ ક્યાં હોય તો
કેટલા? બે ત્રણ.
બસ ના ના જો ના પડ્યા વાની ઘા કરે બધે મારા લે. ઈ તા બે દી ના ભેરા ક્યાંથી ભારી લાગે, ન કે આથી કે આ સુધી હોય 100 હાથ થુંબડા હોય, તે 100 હાથ થુંબડા કાંઈ નહીં ભારી લાગે કઈ.
હાલો 10 વાગ્યા અટાણે. અમે કેટલા થુંબડા ગોડી નાખ્યા ખબર છે?
હું ગોડે નાખ્યા ને.
હા, લાઈટ તો આજે ટકાઈ ગઈ હતી, સારું છે.
હા, તો ઠીક છે.
એ ભાણું લઈને લોટ માગવા જાઉં કોણ?
ના ના, એ વાત દી નતા એવા ભગવાનની દયા છે.
એ નહીં, એ દી નહીં, આ તો લોટ થઈ ગયો તો વસ્યા હતા ને ઓલે જવાય.
હા હા,
તો લેવા જાવું ઈ કહેવાય, માગવા જાવું ઈ નહીં.
હા,
માગવું ને લેવું એમાં ફેર હોય.
ફેર હોય ને.
કાં હાલે બાકી?
હું તો ઠામ ઉપર
હા, પછી
પછી કામ પણ.
8 વાગ્યાના કઈ જાય, લગભગ 10 વાગે વારો આવ્યો.
આજ હે ને મારે બધાને ચા પીવડાવવો હે.
હા, બધાય લે.
હા
હા,
ચા પીવરાવું કોઈ
હા,
તો કર.
ખુશી.
મારા હાથનો ચા તમે પીઓ એક ફેરે.
હા, તે નેકરા દૂધ નો કરીએ તો ઈ જ થાય, ઈ તો નકો લે.
તાકાત વાળો પીવો.
તાકાત વાળો કરવો.
તમારે પીવો હોય ત્યારે ખાલી ઓર્ડર દઈ દીજો મને.
સા મૂકો, જાઓ 10 થઈ જા, ઝટ કરો, દે દીધો ઓર્ડર દેવામાં કઈ મુરી જોવરાવાનું.
આગળ પીએ લીધો તો નહીં હાલે અટાણે?
તું કે પીવો હોય ત્યારે ઓર્ડર દીજે.
હા,
હા, તે પીવો હોય બધાની મરજી હોય કે પીવાનો ટાઈમ થયો સાનો.
હા, તે તો વાંધો ને, ટાઈમ થાય ત્યારે પીએ હો ને.
હા, રેડી?
તું કે હી નથી, તું કે તો ram.
ઈણી કીધું પણ કે મણી ઓર્ડર દીજો.
હા, પણ હું બનાવી હતી, હું કાં ના પાડું? હા,
હા, લે તો સારું. નથી નથી તો તું કાયમ આપણે ઓર્ડર કરીએ હોય.
કાયમ નહીં, આજનો દીની જ વાત છે. એક એ
હા, ઠીક.
તો
આજ નહીં.
તો એક જ ફેરે સ્પેશિયલ શા કઈ કાયમી કાયમી ન હોય પીવાના.
તમે ઈ નહીં, તમે ત્રણ એમ નહીં, તમે ત્રણ હિન પાસેથી ઓર્ડર દે શકતા હોય તો અમે નો અમારો હક ના થાય, હક ના થાય.
દેવાય જ ને, 100% દેવાય, હું કાં ના પાડે? પણ સ્પેશિયલ શા કાયમી ન બને ઈ ને હું સ્પેશિયલ શા જ બનાવું.
બરાબર, ઠીક.
કામ બનાવવા
હાલો, ઓર્ડર ને જ દેવો સારું કેવું બાપ.
ઓર્ડર નહીં માં, ઓર્ડર
હા,
ઓર્ડર,
ઓર્ડર ઓર્ડર order
ઓર્ડર
હા, ઓર્ડર દે ઓર્ડર.
એ બોલી નો સુધરે ram, સુધરે ગઈ.
એ બોલી જ ને તો આપણીથી સુધરે.
હાલ મારે તો છે ને વાલર લેવા જાવ, કાંઈક લેતી જા.
હા, કાથડ લઈને જાઉં.
તો એ કાં ઉતારેલા તે કોક ખાહે બિચારા ભઈણા ભાઈ બનાવ રે.
હેલો,
હાલો, હા, ઈ જ કામ ઓર્ડર દેવા આવી.
હાલો, તો આજે થઈ જાય.
આ જો ફેશિયલ સા કરવો ઈ તો હમણી આવડે હો. એમાં થોડું પાણી નાખવાનું હોય.
હા હા
નાખી નાખી.
2 થી 3 ટાણા ચા પીતા હોય ને તો નેકરા દૂધ નો પોહાય. આપણે કલાકી ને કલાકી પીએ એટલે નેકરા દૂધ નો ન પોહાય.
હા, ઠીકા ઠીક નો કર.
હાલો,
ઈ તો નેકરા દૂધ નો તો
પણ એક શરત,
હા
વખાણ કરવાના સાના.
હા,
એ તો કર્યા જેવાના જ થાય લે કે
ના ના, વખાણ કરીશું. મોટથી છે ને.
હા,
ઓ ભૂકી ઉપર પાણી એમ પલારે મૂક્યું. ઓલી પલારે કાં ઉકરાવી છે.
ઉકરાય છે.
હા,
ના ના, હું એ નથી બનાવતો. હું પેલા દૂધ નાખા ને પછી બધું ભેરું થી નાખી દા.
ના ના, એ ન કરે.
દૂધ નો કહીએ કે તું એમાં
મારી સ્ટાઇલ.
ના ના ના,
પાણી નાખીએ.
હા હા,
એ ram, એ ram, ભૂકી નો એમાં ઓલી થાય.
પછી કહે કે મારો બેગ પીએ.
લાઇટ ગઈ, ટાઈમ થઈ ગયો. એ લગભગ સાંજે 5-6 વાગે આવી છે. હાલો તો એ સામાન લઈ લઈએ આપણે બધે ચાનો, અને તમે જોવો હું કઈ રીતે બનાવવા ચા સ્પેશિયલ. હાલો તો આ નાખી દીધી ભૂકી, એમ નાખી દઈએ. રેડી, બે વસ્તુ આવે ગઈ, એ ભલે ઉકરે. હારી હારી જડાઈ ગઈ. આદુ નાખું? આદુ
મકાન ન ખાઈ આવી ગરમીનું આદુ. મારા કામનો સારું થાય.
કઈ
ભૂકી.
ભૂકી નાખી એમ.
કાં કે સાથે કોણ લાય મારે
હાલો થઈ ગઈ ચા. હા હા, બેસે જાઓ, ઊભી રે, બે ની બેહાય, બેસે જવા.
લાય.
એ શાક કર્યો નવાઈ કરે હારે.
હાલે
પાછો તો દેવા આવે ઈતા કે
તો પછી હાલે
તે કાં દેવા આવે નવાઈ નવાઈ કરે લે.
બેહે જા. બેહે નહીં, કેવાક તમે વખાણ કરો.
બેહેન પી. હા
હું ખોટી.
હારી હાર્યો, ખોટા વખાણ ન કરતા બેમાંથી એક.
હા હા,
મારે આ જોવે લીધો એ પીવાય જ ગો સમજે લેવાનું.
ઈ તાર બાપા ને અરે
હાલે હાલ પી પી પછી વાતું કર.
તે ગયરો ગયરો તો લાગવાનો છે.
હાલે પી પીતા ખરી,
હા છે,
મીઠું નાખ્યું ને પાણી.
કેવો છે?
પછી આઈતા ખરી
ને એમ કોણ કરવું લે.
કારનો કાંકે પી પી
હે મારો વેત આવીને તારું સટડી નાખે ને પીવડાવ્યું ધ્યાન.
મીઠું તને જ નાખ્યું ને, મીઠું જ ફાટ્યું નહીં.
ફાટે નો ને.
ત્યારે કેટલું દૂધ ને બગાડ્યું.
વખાણ કરો તમારા દીકરાને વખાણ. હાલે પીલે પીલા બે બે ભરદા લે.
તો રમતો એટલો
ઈ કે લાય પીલા, ઈ કે લાય પીલા,
તાજો કરી મૂક્યો તાર
હે
એટલે કોણ કરે મૂક્યો તાર મીઠા વાળો ભૂલે તો મીઠું રાખી દીધું.
ના ના, ચાય નહીં નાખ્યું.
ઈ કે લાય પીલા.
માઈ તો
તે મીઠા કૂતરો મોટો ભર્યો, ખારું ખારું મોં થઈ ગયું મારું તો.
હે મુદ્દા પાછો.
એની કાર
નાથી પીવરાવવાનો હતો, બે હારી પીવાનો હતો. આ ઉંમર થઈ ગઈ. પાછો તો કહી દીધું કે મીઠો મીઠા વાળો એ કહેવાય કે નથી તું સાહેબ.
તે થોડો થોડો આપ્યો ને એમાં નો છેતરાણું, ના કે છેતરાઈ
એ પણ હું તો છેતરાયો જ કોઈ. મને એમ થયું કે કારીનો વખાણ કરે, મેં નાખીને મોર કો.
જાય. કે નાથી પેલા ઘૂંટલો ભરત વધારે પેલા આપ્યો તે.
ના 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 ના, મારાથી
એ જ વાત છે, પણ નાથી તો વાતું ને વાહે તો મોરી સાદ નો ઘૂંટડો જ ન ભર્યો સાનો.
એ કે ભૂકી નાથી કે નતા.
એટલે હું કા મારે ભૂકી નથી તે આગળ હું ભૂકી નાખે ને પકવે ને મારા હાટું કર લે. મને આ મીઠાનું કઈ ઓહણ નતું, માં કહે કે હું સાખેલા તે હું કા ખાંડ નાખી હે ગયરો ગયરો તો લાગવાનો જ છે.
મેં ત્યાં પાછો કૂતરો મોટો ભર્યો તો કોગરો કર્યો.
તાકે તાતા તાતા કોગરો કરી નાખ્યો.
હે પણ જા ઠવકો થા પાછો.
ને કારનો વાહો લઈ ગયો તો 9 વાગ્યાનો.
પીએ લીધો ને.
એ કે તાકાત વાળો સા કરતા, તાકાત વાળો કરતા.
હે
એ બીજો મૂકો ટોપડી ધોવાની.
મૂક દે જા, આ ટોપડી ધોવે કેટલી કીધું તું?
ખબર ન પડી કે આવી સેવા કામ કરવા કરે હાથ મારે.
હા, હું તો નાવા ગઈ ના શીખો કીધો એ મા માતા આવી તો ભગવાન મીઠા.
પણ હવે એક હારી સાપીએ તો જ ખબર પડે ને, એકની દે તો મા નથી કહેતી હતી, મણિયા દે દે, માની વાત દે દે. હું કઈ કઈ કરું.
હા,
હાલો, હવે આને કહેવાય સા, કહેવાય કે ન કહેવાય?
તો મારા
કોને ખબર.
બાપાની તમે હે ને હના કરી દીધી હતી કે તમારે આ સા પીવાનું નથી.
લે
તમને તમે હના કરી દીધી હતી ને કે તમે સા ન પીતા.
એ આની વધારે
અમારે બેયની કોમેન્ટ કીધી ને સીધા.
હમ
હું કા જા રૂપારો કીધો કાળીના વખાણ કરે 9 વાગ્યાનો તા કે લે
ઘરે ના ઉતારી.
દીકરા દૂધ
ને પણ
ઘરે ઉતરે, મોંમાં જાય ઈ ભેરો આખું મોં બગડે જાય, ઘરે ક્યાંથી ઉતરે?
ખારું ખારું ખારું.
આ ફાટે ગો.
એ ફાટ્યું ને તોય મીઠું નાખે ન આવી ને.
અમારે તો કાંઈ નથી, અમારાથી એવા ન કરાય. તમારા જેવા વરસમાં એક ફેરે કરતા હોય એ કરાય, નકર કોઈ વિશ્વાસ ન કરે પછી બીજી ફેરે.
બસ બસ.
એ નહીં રે કે નહીં મીઠા વાળી
હા હા, લે ને એમાં કા. હા, એમ તો ઘૂંટડો ભરે ગઈ ને એમાં કા.
હાલો, મારે થોડું કામ હતું એ કરી લીધું, નાકા સીધા કરવાનું. પાંદડી મોટે પાયે લે આવી નાકાણે જોઈએ પીવાનું શાક બનાવું.
પૂછવાનું જ ન હોય.
પૂછવાનું નહીં, તાર તો નથી વિડીયો જ નથી બનાવતી પીવામાં.
હા, કાંઈ મેં કંટાળો આવે મણી તમણી બધાને જોવા વાળાને. જો તોય કેતા રેવા હે નહીં મારા. રીંગણું હે, વાલોર છે, ભાજી હે ને ટમેટું છે. રેડી? હવે કાઢી.
ને આ મીઠું છે, કાં હે કાં છે?
હા, જીતી સામાન નાખ્યું તું એ પોતે મીઠું. એમાંથી હું બસાઈ ગઈ ફાઈનલ મેં ઘોટડો ન
હા, વાતું ને વાંચી નેવડી ન થાય.
એટલે મારા હાટું
મારે ટૂણી ખરેખર ટાર્ગેટ કરવી હતી, પણ માતા માં હે
બધાયનો ભગવાન હોય.
કારનો કાં કે પી પી ત્યાં હાથમાં રાખે નહીં, આઈ ઓઈન ફલાણું પૂછડું ને માં કે હું ઝટ પેલા મારા દીકરાના હાથનું
ઓ રામ, એની એની હાથનો પછી એની વાત જ ન ખૂટી.
એ જ હું કા.
આ કોને ખાધું? લે
શિયાળમાં વાર હે 10 મિનિટની ને મા ને બાપો ને હે ને બપોરી ગા શંકર બાપ બોલો ધોમ તડકાના ઈપા હાલે ને કાં પાળેશ્વર મહાદેવ છે અમારે આથી. ને આપણે ઈશ્વરિયા હે ને, ઈશ્વરિયાના પાદરમાં જ છે, પણ આથી અમારે હે ને આડે ધડે આકોર ઈશ્વરિયા હે, એટલે અહીંથી આડે ધડે જ ગા વંજુ ઠેકે ને ખેતરું ઠેકે નહીં, ત્યાંથી હે ને ટુકડું થાય અહીંથી.
જો મોટરસાયકલ લઈને જવું હોય તો ત્યાં ફરીને જવું પડે mahobatpra ને મોહબ્બતપરાથી આમ ઈશ્વરિયાવાળા રસ્તે, પણ આથી હેલું પડે. ગા 1 વાગ્યાના ને દાયરો ઘણો બધો ભર્યો હોય આજુબાજુનો, એ લગભગ 7-8 જણા હે તો બધા ગા હે. પ્લાન તો હું તો નહીં કે આથી નીકળ્યા હતી કે હાલો આવવું હોય તો તે માન બાપો કે હાલો તો ચોમાસામાં ગતા આપણે.
સુમાહામાં હાલે ને ગાતા આડે ધઈને પછી પરવા હરામણ મહિનામાં ફરે ને ગાતા મોટરસાયકલ લઈને હાલે ને. ને આ છે ને શીકુડી ખાતા ફૂલ શીખે ગઈ પણ પાંદડા ખાતા શીખી લે. હાંઠો તા મુર ખાતી ને કા હાંઠા નહીં ખવાતા હોય કાં નહીં કે પાંદડા જ ખાઈ લે રોગે મોગા, ખબર નથી પડતી. આ તો ધમારી બપોરી જલમ થયો તે દૂન 3 મહિના થયા નાતી નહોતી, નાઈ નહોતી નહોતી કા નવરાવી નહોતી, કારણ કે હિયારો હતો ને બિસાડીને ટાઈટ લાગે.
તાર તો એ થઈ ગઈ જો.
આજ બપોરે ધમારે નાખી ખાવું હતું.
અવાજ સાંભળી જો ભરડ ભરડ.
યાર બધે મિક્સમાં જાય, નકર નહીં કરે પણ દાખલો પડે એની ઓલા સાવવા પડે ને હાઠા
તો બોલમાં ઘડીક વાર.
મારે ન રહેવાય.
હા તો હજે હું વાત કરે લેતો હતો નહીં તો બાપાનો જ ફોન આવ્યો. એ કે અમે તો પછી આ બાજુ વાડી છે ને એ કે બેઠા તમે, તું કે નિરાતે હમણાં તેડે જાય છે. કે હું કહું વાંધો નહીં. ત્યાંથી પછી રિક્ષા બાંધી કોઈ નિમિત્ત નહીં થઈ હોય કાં હાલવાની
પણ ગાતા તા ગાતા હાલે ને પછી
તે આવે નહીં, હું ત્યાં ફેર પડે. તો એ ત્યાં રિક્ષામાં હે ને આ એરિયામાં આવ્યા પણ માર ના પછી હગા હે ને તે કે અમે આ ખોટી થઈ જાય તમે જાવ કે.
હા હોય તડકો હતો ને.
અટાણે 6:15 વાગ્યા ને કાલું ના જઈ આપણે હાલે છે અટાણે ભરતું ને ટ્રેનિંગ. હજી છોકરાનું જેવું ખાતું હોય જવા ગાજર ઉભાઈમાં મોંમાં જોયું જોયું. આગળ સાઈડના થડમાં હાંકતા હતા, સાઈડનો આખો ઓલો ઉપાડ લીધો. આણા આ એ પગું હારો હારી ઉપાડે. આપણે ઓલા બે ભૂતાની જોડી એના પગું હારી હારી ઉપાડતા.
તો મારે હે ને અટાણે આપણી મોટી ટીનું હે ને એ આગળના વિડીયોમાં મેં વાત કરી હતી કે એની ઓલું પાછળના વિડીયોમાં મેં વાત કરી હતી કે ઓલું બઘા જેવું થયું હતું ને ભાઠા ભાઠા, તો એમાં હે ને એ વિડીયોમાં ઘણા બધા કોમેન્ટ કરી હતી.
પાછળના વીડિયો
મોસ્ટ ઓફ ઓલી કોમેન્ટ એ જ આવી હતી કે ઓલું બરેગલ ઓઇલ હે ને એ. તો મારે હે ને અટાણે મોટી ટીનું ખાટું મેં એક દવા બનાવી, તો એ હું તમને દેખાડા. દવામાં છે આપણી માખણ તાજું ને હળદર. મેં પાછળના વિડીયોમાં અમે વાત કરી હતી આપણી ઓલી જે મોટી ટીનું ને ઓલા બઘા જેવું થયું ને, તો એમાં વાત કરી હતી કે કોઈ દવા હોય ને તો સીન.
તો એમાં ઘણા બધાની કોમેન્ટ આવી હતી, વધારે કોમેન્ટ તો ઈ જ આવી હતી કે ઓલું મરેગલ ઓઇલ હોય ને ટ્રેક્ટરનું અથવા મોટરસાઇકલનું, ઈ કે ભૂંકવાનું.
કે ઓઇલ, હા
ને બીજી એક કોમેન્ટ વધારે ઈ આવી હતી કે આ માખણ ને હળદર બે હે ને મિક્સ કરે ને એનો મલમ બનાવે ને લગાવવાનું. તો મને હે ને ઓઇલ કરતા થોડુંક યોગ્ય લાગ્યું, કારણ કે ઓઇલ હે ને અટાણે જાય નો ને એની સાંભળી હે ને તણાઈ કડક થઈ જાય.
ઓઇલ જાય નહીં પાછું,
એક તો ઓલરેડી કડક તો હોય જ,
ઓઇલથી કડક ન થાય, પોસી થાય, એ માખણ જેવું જ હોય, એ કંઈ કડક ઓઇલ ન હોય.
તો એવું તો એ મને ખબર ન. તો હું કહે ને આ માખણથી રૂપારું ઓલું થઈ જાય, કૂણું થઈ જાય ઈ ને ઘણી બધી રાહત છે. હજે કાલે હે ને મેં એક જ ટાણું એની ભૂયું હતું, તો જો ઘણી બધી રાહત છે થઈ ગઈ, નકર આ ઓલું લોહી દેખાઈ ગયા હતા હા બિસાડીની.
ઘણી રાહત થઈ ગઈ જો, સાંભળી જેવી સાંભળી થઈ ગઈ હો. હા
તો આ હે ને માખણ ને હળદર બે આપણે મિક્સ કરી નાખવાનું, ટૂંકમાં મલમ જેવું બનાવી નાખવાનું ને પછી ભૂહે દેવાનું.
હાલો તો આ રીતનું હે ને,
તો આ રીતની પેસ્ટ બનાવી નાખી છે મલમ.
અને કામ સારું હોય હાઈ ક્લાસ હો, બહુ બહુ ફાયદો થઈ ગયો.
હા, બહુ મસ્ત કામ. આ હે ને ખાલી જરા જરા ઓલું માલિશ જેવું કરવાનું, વધારે નહીં.
પાછું વિડીયોમાં વાત કરી હતી કે આ ગાભણી છે એટલે આની ઇન્જેક્શન કે દવા ન દેવાય, ને એના કરતાં કાંઈ સારું ગાંઠનું આજે ઇન્જેક્શન કરતાં કામ થઈ ગયું.
ન દેવા. હા, તો કોઈની
એવા હાટું જ અમે વિડીયો મૂક્યો હતો, કારણ કે અમે એટલે આપણી યુટ્યુબ ફેમિલી છે તો આપણે મૂંઝાવાનું હોય કંઈ.
કોઈ પણ સજેશન નથી. હા, ગમે એ દવા સીધવાના છે ને, લગભગ ઢોર તો બધાય રાખતા જ હોય ને, ઢોર રાખતા હોય એને ખબર.
હા બધા રાખતા જ હોય.
પણ કાં છે
વધારે રાખ. અને ભાર દઈને કહાય એટલે ઘી છે એ તો ઓગરવા માટે ને થેરે શેરી.
હા માં ભીં દોવે ને આજ?
મળી એ મળી એમ નાખી કહેતો કે મેં જોયું.
હેડ ફૂટી તે કાલે.
અરે કાલે જાજુ દોવે નાખ્યું. હા
હે અડધો લીટર નહોતું કાં
પણ બીજા ભી ઘુમરો ફરે ગઈ હતી કે માતા નહોતી થાકે ગઈ, ભીં ન દોવા દીધું.
તારી માએ આખી ભીખ નો દોવે હકે.
થોડુંક દૂધ રહીને તાર બેહાડે.
એ થોડુંક ઉતરીને ગઈ તો યોગ થોડુંક કાઢવા દીધું પછી ઘૂમરો ફર્યો. એ મારે ભાઈ ગોયરું માં મળી મારે એ મયારું કામ દીકરા
મારે કાંઈ ભીહું રાખ્યું ઉપાધિ કરી
આઈ હાજ ને કે આખી ભીખ દોવે.
લે મારે તો મૂળ
ના, માની તો મુય આય હાય ને ને
તારે બધું છે, મારે કીને જોવું કે વલોરવા કે કઈ નહીં. મારે માતા ભગવાનનું ભજન કરવું,
માની માની એવું કાં હા હો સંભળાય
પણ આપણી ધંધો જોવાનો એવું કરવું નહીં.
કરવાનું નથી.
હા
હાલો તો એવા બ્લોગની આપણે વિરામ આપી દઈએ. ચા પીવો ને માં હાલ મુકાવું.
હા,
ભાઈ માં હું કરતા ભાઈ, તું તો ખાંડને બરવું હે મીઠું નાખી.
ભરવું હે નહીં, ધરાર નાખ્યું તું, ભરવું હે નતું નાખ્યું.